આપ સર્વે જાણો છો એમ આગામી ટૂંક સમયમાં આપણે લીલી પરિક્રમા યોજવા માટેનું સંપૂર્ણ આયોજન કરી લીધું હતું. ગઈ પચીસમી તારીખે અમારી ટીમ દ્વારા પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, પરંતુ ત્યારબાદ જે વરસાદની પરિસ્થિતિ નિર્માણ થઈ છે અને એના લીધે પરિક્રમાના જે પણ રૂટ છે એ ધોવાઈ ગયા છે. કાદવ કીચડ ખૂબ મોટા પ્રમાણમાં થઈ ગયું છે. જ્યાં સીસી રસ્તા કે સીડી છે ત્યાં પણ લીલ જામી છે. સાઈડના જે રસ્તા જ્યાં પથ્થર વગેરે હોય એની પર પણ લીલ જામી છે. એટલે આ પરિસ્થિતિમાં લોકો માટે આ રૂટ ઉપર ચાલવું ખરેખર ખૂબ જ કઠિન થઈ ગયું છે. જો મોટી સંખ્યામાં લોકો અંદર જાય અને ફસાય તો તંત્ર માટે પણ એમને બચાવવા માટેની ખૂબ મોટી મુશ્કેલી સર્જાઈ શકે છે. એટલે જે છેલ્લી પ્રેસ કોન્ફરન્સ કરી હતી ત્યારે મેં આપ સર્વેને જણાવ્યું હતું કે આપણે એકત્રીસ તારીખ સુધી આમાં રાહ જોઈએ, ત્યારબાદ જે પરિસ્થિતિ હોય એ જોઈ અને નિર્ણય કરશું. એટલે આજે એકત્રીસ તારીખે આપણે સ્થાનિક પૂજ્ય સાધુ સંતો, આપણા એમપી શ્રી, એમએલએ શ્રી, ઉતારા મંડળના પ્રતિનિધિ શ્રી, અધિકારીગણ તમામ સાથે આજે એક રૂટનું ઇન્સ્પેક્શન કર્યું અને એના આધારે જણાય છે કે પરિસ્થિતિ ખરેખર ખૂબ વિકટ છે અને એટલા માટે નિર્ણય કર્યો છે કે આ વખતે આ પરિક્રમા જે છે એ આપણી પરંપરા છે અને વર્ષોની આ પરંપરા જે છે આપણે જાળવી રાખીએ એના માટે પ્રતિકાત્મક રૂપે કરવાનો એક તમામને સાથે લઈ અને સાધુ સંતોની સહમતિથી આપણે આ નિર્ણય કર્યો છે. એટલે મારી ખાસ વિનંતી છે કે આ વખતે આપણે આ પરિક્રમાને માત્ર પ્રતિકાત્મક રૂપે જ કરીએ અને જે પણ લોકો આમાં આ પરિક્રમામાં આવવાનું આયોજન કરી રહ્યા હતા એમને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આપ આ આયોજન છે એ હાલ પૂરતું જે છે એ આ વર્ષ પૂરતું આપ ટાળશો અને અત્રે જે વહીવટીતંત્ર વ્યવસ્થા કરે છે, જે વ્યવસ્થા ઊભી કરી રહ્યા છે એમાં આપને સહકાર આપશો એવી મારી આપ સર્વેને નમ્ર વિનંતી છે.
પરિક્રમાના મેળાના માટે હું આપ સૌને એક અપીલ કરવા માગું છું. અત્યારે જે વાતાવરણ છે જુનાગઢના અંદર અને ગુજરાત આખામાં, એ થોડું તોફાનભર્યું વાતાવરણ પણ બની શકે છે. વરસાદની આગાહીઓ પણ ખૂબ થઈ છે, એટલે સરકારી તંત્ર સાથે જ્યારે વાત થઈ તો સરકારી તંત્રને અમે કીધું કે ગમે તેવા કપરા કાળમાં પણ પરિક્રમા તો થઈ જ છે, પણ આ પરિસ્થિતિને જોતા એનું સ્વરૂપ કેવું રાખવું એ આપ નક્કી કરજો. એકત્રીસ તારીખની જોઈને વાતાવરણ શું છે ને આગળ શું થાય છે એ જોઈને ને કલેક્ટર સાહેબ શ્રી નક્કી કરશે અને કલેક્ટર સાહેબશ્રીને, વહીવટી તંત્રને અમે બધો જ સાથ સહકાર આપ્યો છે. અત્યારે અમે કીધું છે કે આપ નિર્ણય લેશો, એ એનું સ્વરૂપ કેટલું રાખવું એ પણ આપ નક્કી કરજો. સાથે જ હું બધા ગુજરાતના અને દેશભરના ભક્ત ભાવિકોને કહેવા માંગુ છું કે વરસાદી વાતાવરણ છે એટલે આપ એક વિવેકપૂર્ણ નિર્ણય લઈને અહીં આવજો. ખાસ કરીને વૃદ્ધોને, બાળકોને આવવાનું જેટલું આપણે ટાળીએ એ વધારે સારું.
બાકી બધા યાત્રિકો છે એ વિવેકપૂર્ણ નિર્ણય લે અને પરિક્રમા જે છે એ તો અંગ્રેજોના કાળમાંય થઈ હતી, નવાબોના કાળમાંય થઈ હતી. વાતાવરણ ખરાબ હતા, વરસાદય પડ્યા છે. મારા પાંત્રીસ ચાલીસ વર્ષના ગિરનારના આ અનુભવમાં ઘણી વખત વરસાદ પડ્યા છે ત્યારે પરિક્રમા થઈ છે. એનું સ્વરૂપ કેવું રાખવું એ બહુ મહત્વનું છે. આમાં વહીવટી તંત્ર, જંગલ ખાતું બધા જ તનતોડ મહેનત કરી રહ્યા છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પોલીસ પણ ખૂબ આમાં પોતાનું ઉપયોગ અને બળ વાપરી રહી છે, જેથી કરીને કોઈ પણ અસુરક્ષા ન થાય, બધા એની સુરક્ષા જળવાઈ રહે એના માટે મહેનત ચાલુ છે. પણ હું બધાને અપીલ કરીશ કે વિવેકપૂર્ણ નિર્ણય લેજો અને આ મેળાને સારી રીતે સંપન્ન કરીએ એના માટે અન્નક્ષેત્ર પણ મહેનત કરી રહ્યા છે. પણ અત્યારે ગાડીઓ જ આવી ખૂબ અઘરી છે અન્નક્ષેત્રની અંદર, કેમ કે ગાડીઓ ફસાઈ રહી છે કાદવ કીચડના લીધે. તો કદાચ એવું બને કે આપ અહીંયા આવો ને અભાવ દેખાય તો એ અભાવ પ્રકૃતિના લીધે છે, પ્રકૃતિના લીધે છે, એ ખાસ યાદ રાખવું. વહીવટી તંત્ર, કલેક્ટર સાહેબશ્રી અને અમે પણ બધા સાથે મળીને આ કેવી રીતના આનો નિર્ણય લેવો અને પરિક્રમા નું સ્વરૂપ કેવું રાખવું જોઈએ એના માટે બધા નિર્ણય કરવા માટે વિચાર કરી રહ્યા છે, પણ વિવેકપૂર્ણ નિર્ણય લેવો એવી મારી અપીલ છે. જય ગિરનારી, નમો નારાયણ.